ચેમ ના ધોળા ધોળા હું તો આવો.
શું કરો તમે? તેમાં ખરે બપોરે નવરા પડી ગયા છો.
અરે નવરા પડી ગયા, હું આજ અમલ થઈ ગયો વધારે.
અરે ઉંમરમાં ખાલી તો પકડો હતો, ચોકડે તો પકડો.
એમ એમ હવે તો છોકરી ખાવી હે, છોકરી ખાવી ચાલો.
હે, આપણે નહીં ખાઈ, મારે ખાઈ કરો યાર.
એમ હા.
અમારે તમે ખરે બપોરે અંદર હતો મેળો બેડો
અરે ગયા તા એ જગ્યાએ સોનબામાં ખાધો બરાબર વધારે.
હા
હવે કીધું આ ઉલટાજીને મળતો છું, શું કરે રહ્યા હે?
હા, એવું છે નહીં?
હા,
બરાબર બરાબર. અમે બસ આરામ કરતા હતા. અમે ઘણો ઝાપટીને આરામ કરો છો.
થોડો લેવો તો હાલો.
અરે ખાઈ બેઠો આરામ કરું છું.
કેટલો ખાધો એમ
અરે મન ખાઈ ગયું એની વાત જબર ખાધું. રાત કરી ગયો તાર હું તો તું આવ્યો ભમરાડા એટલે હું બગાડી મારી તો
મારા હેન તો મેં કીધું કોક તો કડકો કરો.
ના ના ના, તે કરી રેડી છે સાહેબ.
હે,
તારું તો તો મોજ કરવાનો.
હા તો અમારે ઘણો થઈ ગયો, અકળમણ થાય, પેટમાં ચમચમ થાય.
તારે ઓછો ખાવો તો ભમરાડા તા તો બાળકો મળે એટલે પતી ગયું, પૂરો કરે તું તો.
શું કરું અલા બેટા, તમારે બે ભાઈ મળે ખાધો કરો, તમારે મળતો જ તો
એમ ના ખવડાય. તાર તો ખરેખર તું તો માણસે કોણ થઈ ગયા તો.
હવે. હા હા, મહેમાન આવો.
જેમ તો ઠીક તો રામ રામ રામ
ક્યાં ગમે
नहीं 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 सारुण के यहाँ कुछ तो गड़बड़ है।
રામ રામ રામ. અમે તો હમણાંથી આવવાનું ખરા બપોરે.
આ ખરે બપોરે
એટલે જો તો મારે તો શું, મારો ધંધો એવો છે કે એટલે ધંધો કરતો કરતો હમણાંથી ભૂલો પડ્યો તો શેરી હેડી. તમે જી આ ગમ ને
તો પેસા યાર, મારું ગામ થઈ ગયા.
હા હા બોલ.
એવું એમ? ના ના, મેં કીધું પૂછવું તો પડે ને એમ, એટલે પૂછતો તો ખાલી.
ચમ પાછા લમણો વાળો છે?
એ તો કોઈ નહીં, હું તો આવતો ને શેરી, એટલે મેં કીધું આ બધા આઈડા બીજા આપણા હશે ઘરના.
હા બોલ.
હા, બધું અમારું છે આખું.
બરોબર. અમારે શું હવે,
એ છોકરા, એ
એ છોકરા
અમારો ધંધો
ફોન લા, ફોન લા, ફોન લા.
લા તારી માન કે ચા મિલેલા હે.
ધંધો છે કે નહીં, એટલે અમારો મોટો ધંધો, વેપાર મોટો એમ, એટલે બધે આમાં ફરતો ફરવાનું હોય ને અમારે તો
હા, એવો જેવો ધંધો. હા,
હા,
એના હારું અમારો વેપાર મોટો.
તો મારા છોકરાને કોક સેટિંગ કરી આલો નોકરીનું.
તમારા આ છોકરા બેઠો તો એને, હા હા, એને તો તમારે રાખવો હોય તો આપણે રાખશો બરો, એમાં શું?
હા હા, બેઠો ને મેલે એની માન કીધું ચા મિલે. હા, તમે કેમ મારા લમણો લમણો માર માર કરો છો?
આપણે તો છોકરો મોટો ધંધો ઈ તો કોઈ નહીં, હું જોઉં છું ખાલી કે
नहीं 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 सारुण के यहाँ कुछ तो
બરોબર.
કોણ લાવે આવ્યું?
गड़बड़ है।
હે ના ના, લારે કોઈ નહીં.
પાછા લાવે?
મારે શું છે, મારો ધંધો છે ભાઈ.
હા
હું તમને વાત કરું, હા, અમલનો હું રસ વેચું, બરોબર?
હા હા
તો તો ઘરના જ મળ્યા હતા.
એટલે મારો ધંધો લાખવામાં છે, એટલે મારે જોવું પડે ભાઈ કોઈ લારે બીજો.
હા હા, તો આપણે બે હરખા છો, આપણે એ જ કરો છો.
આ તો ભાઈ શું નથી. હે હા, શું વાત કર, તમે વેચો તો તો તમારે જુએ એટલો આપણે આવશે હમણાં મોટા આપણે ઘર પાકે હો.
હારા વેસો ખબર પડ્યો તો કરી નાખો કામ એમાં વધે.
તમારે જુએ એટલો. આ તો ઘરના મળ્યા શું યાર.
તો આપણે એ ધંધો આપણે ભેગા ભેગા
ભાવ બીજા નક્કી કરી નાખો, કરી નાખો. છોકરા ન કહેજો તો આપણે કરજો.
આપણે સસ્તું અમે તમારે જોતું હોય તો હમણાં સસ્તું છે.
એનો શું ભાવ છે? તોલાના શું ભાવ છે?
હે તોલાના તો કોઈ નહીં, પચાસ રૂપિયા તોલ, હોલસેલ નો ભાવ.
તોલાના
હા,
હે હા, જુએ એટલું હાલે ને, એમાં શું ઘરે વાત કરો છો?
હા, તો હમણાં હાલો ને. ચાલ લમણો વાળો વાળો યાર, તમે ઘરે ઘરે લમણો વાળો કરે
ના ના, એ તો હું તો ખાલી જોઉં છું યાર, એમ લમડા વાળા કોઈ ચા કોઈ તમારે ના ના, તમારું ઘર
જે કોઈ આવે એમ છે, અમારા ઘરે બેઠા હોય ને તમે યાર.
ભગવાન જરૂર નથી.
તો
કોણ આવે
ના એ તમારે તમારે વસ્તુ જોતી એટલે મળી જાય આપણે પાસે, એનો કોઈ ટેન્શન સાંભળ્યો?
તો આપણે કરાવો એમ કરો, ભાગીદારીમાં કરી નાખો.
હા, ભાગીદારમાં તો કોણ તો વાંધો નહીં, આમ તો તમારી મોટી મોટી બેઠકો હશે ને
અરે અદરક મોટા મોટા ભાઈ મગ એટલો લઈ આવે છે.
હા, તો એ વાત તો હારી છે.
હા,
વાંધો નહીં, તો ભાગમાં તો એમ મારો હાવ ન હોય, પણ તમને એમ વ્યાજ બી. શું નામ તમારું બા?
મારે લાલભા.
લાલભા.
હા, આ નામ છે હીરોભા.
તમે આજ જ્યાં કોમ થયા હીરભા.
હા, હીરભા.
એમ ના રેડી બરોબર છે.
હા,
તો તમારું નામ?
અમારું નામ હરભા.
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 હો,
એક રાશિના ભેગા થયા કોણ?
બધા રાશિ રાશિ.
તમે કેટલું ખોયું?
અમલ અમલ તો જુએ એટલું મળી જાય.
મારે કેટલું છે? હવામાન હવામાન હવામાન.
હવામાન અરે મોઢે હાલો, અમારો તો મોટો વેપાર છે ભાઈ. હવે આપણો વેપાર મોટો છે.
કરી નાખો તો છોકરાને તો મેલું.
હા તો
કરી અમારે શું કહેવાય, કાળુભાનું ઘર રહ્યું કે નહીં?
તમે તમે મારે લમણો મત વાળો. તમે હા.
મારી વાત એમ નથી, આપણે કાળુભાનું ઘર ખરી કે નહીં?
ઓહો, આવડા આવડા.
આવર આવર આવર.
કે ગામના?
તમે ગામના રે બોલ.
હા,
આ ભાઈ કોણ હે?
મહેમાન છે. બેહો બેહો, મહેમાન છે, બેહો.
કોણ આયા મહેમાન?
ના, અમે તો હોય ને તો હું આ હમણાં બા આપણે કાળુભા ખરી કે?
હોય.
કાળુભા.
આપણે ઓલી વાત કરો કે ઓલી વાત કરો, અમનની વાત કરો આપણે.
હા. હા, એટલે કાળુભા ને ઘરે દેવા જો તો કિલો અહીંયા દેવાનું તો પોતે બંધાણી ખરે ને તમે તમારા ગામના ધોના તમે ઓળખતા હશો.
હા, હા, હા. ઓય ઓય, હા, એમ તો મેં ઘણું આલી
પછી એમથી નીકળ્યો એટલે અહીંયા કને એક ટેસ્ટ ની મારી બીટી થોડીક ધોળી ગાડી આપણે જ ઓળખતા એ કાળુભાન ઘરે ઉતાય.
આ તમારો કોઈ સંબંધ નહીં? તમે
એટલે ઠેસ ને ગાડી પડી હતી તે મોવરે મેં કીધું થાબુ પડ્યું, મેં કીધું હમણાં.
અમારું કોણ?
તમે ભાઈ ક્યાં ગામના હો?
આ તમે લમણો વાત કરો તમે કોણ છો?
એમ?
क्या गुंडा बनेगा रे?
ગામના તો શેનું સુખ ગઈ કે શેનું સુખ ગઈ કે આપણને?
તમે શેની વાત કરતા હતા આમાં?
અમલની વાત
શેની વાત કરતો હતો? લાખો
અરે મોટો વેપારી છે, અમલનો છે. હા,
એટલે હું નથી કરતો, આ કરે છે. તમે કોણ છો?
શું કરે?
એટલે મારે બેટા આપણે ઘરે આવી એના એટલે આ વેપાર તું છે મોટો.
શું?
મારો
એટલે વાત હમણાં કરીએ તમે
આ થયું શું? આ પણ આટલો બધો અમલ પડ્યો ચિયો લઈને આયા?
ઓહો, હું તો આ સાહેબ મારે શું કે મારે બા એક બંધાણી કોકરે લેવા આવ્યો તો આ બાની ઘર કે મળે મને બતાડ્યું.
અરે બાપ સાહેબ, તમે કોણ સાહેબ?
ના, હું તો હવે વાત કરી.
ના, કોક ભાગીદારમાં કરો.
પોલીસ વાળા.
આ તો ગુજરાત પોલીસ. આવા ને આવા કરો.
ચલે, લાઈનમાં બે.
આવા ને આવા કરો બસ.
બે, લાઈનમાં બે હવે. ઓએ, ઓએ.
ભાઈ,
બે, બે, લાઈનમાં બે.
સાહેબ, વાપરો સાહેબ.
લાઈનમાં બે.
સાહેબ વાપરો. આ મારું ઘર છે. આ મારું ઘર છે, વાપરો.
સાંભળો સાહેબ, રમાદાર સાહેબ, મારી વાત સાંભળો રમાદાર સાહેબ. મારે મારો બા છે બંધોણી, મારા બાને આપણો વો તમે રિપોર્ટ
સાહેબ એનો છે. આ હીરા. હા, હીરા. આ જો, કને માર
હે?
એ ભાઈ, આ આનું છે, આ મારું ઘર છે.
ધંધા કરાવો.
એ સાહેબ, હું તો લેવા આવ્યો છું, પણ ખરેખર મોં નથી. આ કહેતા કે મારો છોકરો નોકરી મોકલો આવ્યો એમ એને ખબર નથી સાહેબ.
ઓય ઓય, લાઈનમાં
સાહેબ, માર અલ્યા તું તું હાથું બોલી જા ને ભાઈ.
હા, ધંધા કરી પણ હમણાં લોકો નથી બ્રાહ્મણો.
આવા નવા ધંધા કરો
હે અરે સાહેબ, સાહેબ, ઓકે ઓકે સાહેબ, એક વાત
ધંધા કરો.
ઓફિસ બેવાનો વાત
સાહેબ, હું તો નથી કરતો.
હું આપણે
કરો.
બે લાઈનમાં બે ચાલ બે ખાટલામાં બે.
સાહેબ વાત કઈ વાત પતાઈ દે બધું કમાય હું જોઈએ એટલા હાલો.
માં દિશે ચાલે.
લ્યો હજી તો
હે હે
એમ ન મોને થોડા પૈસા એના મોને ઉભા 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 સાહેબ સાહેબ ઉભા. કઈ આદમીને શું મારો તમે સમજ એવા એમ કરો.
એ મારે તો મારે ને કે
લોન પચાસ હજાર પાર મેલો મેલો શું
એમાં દિશે ચાલે.
ये बड़ी अच्छी बात कही आप।
તું ક્યાં ગામનો છે? તો અમને ખોટો મરાઈ દીધા.
બ્રાહ્મણ છે.
ક્યાં ગામનો છે? ખોટો ભગાઈ દીધા, મોર ભગાયા કોને નહીં.
મારી ના છે પોલીસ વાળા તારા બાપુ દેખાતા નહીં છે તારી જાતે
હા હા, અમને આયો.
કોણ છે? કોને મરે આપણા?
તું કોણ છે?
કોને મરે?
તમારો બાપુ સોળ છે નહીં યાર.
કીડે આવે તારા બાપ, તારા બાપ કીડે આયો.
ઉભો તો આયો. પેલા મરાઈ દીધા તમે તો.
મારી ના છે, મારી ના છે, તારી ના મારી ના.
દોડ.
હા હા, બીજા
ઉભા રહો.
क्या गुंडा बनेगा रे तू?
હા, હા.
આહા.